Ahmedabad શહેરમાં ફરી કોરોનાની એન્ટ્રી. અમદાવાદમાં કોરોનાના સાત કેસ નોંધાયા છે. એલજી હોસ્પિટલમાં ચાર, સુપ્રાટેક લેબમાં બે અને ગોતાની પ્લસ હોસ્પિટલમાં એક કેસ પોઝિટિવ નોંધાયો. તમામ દર્દીઓ હાલ હોમ આઇસોલેશન હેઠળ સારવારમાં છે. તો આજ મુદ્દે આપણી જોડે વાત કરવા માટે ડોક્ટર પ્રવીણ ગર્ગ જોડાયા છે, એમડી છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સર, સૌથી પહેલો જે કોમન વ્યક્તિને સવાલ થતો હશે એ થતો હશે કે શું કોરોના પાછો આવી ગયો? શું ફરીથી એ રીતે જીવવું પડશે લોકડાઉનમાં જે આપણે મહિનાઓ સુધી ઘરમાં કેદ રહ્યા હતા, ફરી વખત એવો સમય આવવાનો છે સર?
પાંચ વર્ષ પહેલાં બે હજાર ઓગણીસમાં જ્યારે કોરોના વાયરસની શરૂઆત થઈ હતી ત્યારે બધી રિસર્ચ પેપરમાં આ વાત એકદમ ક્લિયર થઈ ગઈ કે આ એક રેસ્પિરેટરી વાયરસ છે જે ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ફેલાય છે. અમે પણ ભૂતકાળમાં બધી જગ્યા ઉપર આ એક અમારો ક્લિયર મત હતો કે કોરોના વાયરસ હતો, હે અને આવનારા ખાસો વર્ષો સુધી એ એન્વાયરમેન્ટમાં રહેવાનું છે. પણ દરેક વર્ષે આ વાયરસ એ મ્યુટેટ કરીને એમના અલગ અલગ રૂપમાં અલગ અલગ તરીકે એમનો પ્રેઝન્ટેશન થતો હોય. પણ આ વખતે અનફોર્ચ્યુનેટલી બહુ વધારે કેસીસ એકસાથ શરૂઆતમાં મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં જોવામાં મળ્યા હતા અને લાસ્ટ એક વીકમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં જોવામાં મળી રહ્યા છે. પણ આ જે અત્યારે વાયરસની લહેર ચાલી રહી છે, આજની સ્ટેજમાં આ વાયરસની લહેરથી કોઈને પણ એકદમ પેનિક થવાની કે ગભરાવાની બિલકુલ જરૂરત નહીં લાગતી. પણ જે રૂટીન જે સાવધાની હોય આના ઉપર થોડો વધારે ફોકસ રાખવો જોઈએ.
બિલકુલ સર, અને આજે નવો વેરિયન્ટ આવ્યો છે જે એન વન, અને જેમ તમે પણ કહ્યું કે રેસ્પિરેટ રેસ્પિરેટરી રોગ છે, કારણ કે શ્વાસથી ફેલાય છે એકબીજામાં, અને આ નવો વેરિયન્ટ આવ્યો છે, મ્યુટન્ટ પણ છે અને સતત એનું રૂપ બદલ બદલ કરે છે, એટલે આ કેટલી ચિંતાજનક બાબત છે, કારણ કે નવા વેરિયન્ટના કેસીસ પણ વધી રહ્યા છે.
જો અત્યારે ઇન્ડિયામાં જેટલા પણ કેસીસ થયા છે એમને ભારત સરકાર દ્વારા જીનોમિક સ્ટડી થશે પછી એક્ઝેક્ટલી ઇન્ડિયામાં કયો એ સ્ટ્રેન ફેલાઈ રહ્યો છે આના બાબતમાં ક્લિયર આઈડિયા થશે અને એ વાયરસની ઇન્ફેક્ટિબિલિટી કેટલી છે, ટ્રાન્સમિબિલિટી કેટલી છે અને મોર્ટેલિટી કેટલી છે, આ તો એક રિસર્ચનો સબ્જેક્ટ છે અને આવનારા બે કે ત્રણ વીકમાં આ બાબતમાં ભારત સરકાર દ્વારા ડેફિનેટલી કોઈ ખુલાસો થશે. પણ અત્યારે જો લોકોને સાવધાની રાખવાની જરૂરત છે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અમે એવું છે કે તમે ગમે તે તાવનો પહેલો કે બીજો દિવસ હોય એ ઇગ્નોર ના કરવો જોઈએ. તમારા બોડીમાં ફર્સ્ટ ડેમાં કોઈ ફીવર, હેડેક, બોડી એક, શરદી, કફ, ઉધરસ આવી રીતની કોઈ પણ સિમ્ટમ્સ વાયરલના દેખાતા હોય તો એ તમે ઇગ્નોર કરીને સેલ્ફ મેડિકેશન ના કરવી જોઈએ. ડૉક્ટરને ડે વન કે ડે ટુમાં સિલેક્ટ મળવો જોઈએ અને ડૉક્ટર સપોઝ કોઈ રિપોર્ટ કરવાની સલાહ આપે તો તરત રિપોર્ટ કરવાઈ લેવી જોઈએ.
અને બીજું, ડે વન કે ડે ટુમાં તમને વાયરલ જેવા કોઈ સિમ્ટમ્સ લાગે તો બને ત્યાં સુધી પોસિબલ હોય એ વાયરસનો ઇન્ફેક્શન તમારે ઘરમાં કે ઓફિસમાં બીજા કલીગમાં કે સિનિયર સિટીઝનમાં કે બાળકોમાં એ સ્પ્રેડ કરવાથી અવોઇડ કરવો જોઈએ. અને આપણે જે પહેલાં જે રૂટીન સાવધાની હતી કે ભાઈ તમારે હેન્ડ હાઇજીન સારી રાખવાની, નોઝ એટિકેટ રાખવાની, એ જે સિમ્પલ પ્રિકોશન્સ હતા એના ઉપર થોડો વધારે ફોકસ રાખવો જોઈએ. અને જે લો ઇમ્યુનિટીના ગ્રુપ્સના પેશન્ટ છે, નાના બાળકો, pregnant lady, diabetes, blood pressure, heart, kidney, renal transplant, કેન્સરના પેશન્ટ, એ સબગ્રુપ્સને આ કેમ કે અત્યારે કોરોના વાયરસ બહુ ફેલાઈ રહ્યો છે તો એ સબગ્રુપ્સને થોડો વધારે વિશેષ ખ્યાલ રાખવો જોઈએ.
બિલકુલ સર, આજે કોરોના વાયરસ છે થોડો કાચિંડા જેવો છે, રૂપ બદલીને આપણી વચ્ચે ફરી રહ્યો છે. સવાલ બીજો એ કે વેક્સિનેશન આપણા દેશમાં મોટા ભાગના લોકોનું થઈ ગયું છે. આ વેક્સિનેશન બાદ પણ શું આજે નવો વેરિયન્ટ છે અથવા તો કોરોના જે ફરીથી વકરી રહ્યો છે એ નુકસાન કરી શકે?
જો આપણે જે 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 વેક્સિનેશન ભૂતકાળમાં થયેલા છે, આમાં વેક્સિનનું નિર્માણ એક સિલેક્ટેડ કોરોનાના વેરિયન્ટના ઉપર જ થયેલો છે. તો હવે તો આ એક રિસર્ચનો સબ્જેક્ટ છે કે અત્યારે જે નવો વેરિયન્ટ આવેલો છે આના ઉપર જે જૂની વેક્સિન છે એ કેટલી અસરદાયક છે કે નહીં છે, એ બોડીમાં જે જૂની વેક્સિન દ્વારા પ્રાપ્ત પ્રદાન કરેલી જે ઇમ્યુનિટી છે આ નવા કોરોના વેરિયન્ટ ઉપર કેટલી અસર કરે છે કે નહીં કરે છે. તમે એક દાખલા તરીકે એક આપું, સ્વાઇન ફ્લૂ એટલે એચ વન એન વનના જે ઇન્ફેક્શનના કે ફ્લૂના જે કેસીસ હોય છે, આમાં દરેક વર્ષે એમનો સ્ટ્રેન ચેન્જ વાયરસનો થતો હોય અને એવરી યર નવી વેક્સિન આવે અને લોકોને જે જે હાઈલી સસેપ્ટેબલ ગ્રુપ્સ હોય એમને દરેક વર્ષે નવો ફ્લૂ શોટ લેવો પડે. તો સેમ કોરોના વાયરસમાં એવું છે કે સપોઝ આ વાયરસનો વધારે મ્યુટેશન થયો હશે તો it is possible કે આ જે જૂની વેક્સિન છે એ બોડીમાં કામ નહીં કરે, તો ફરીથી નવેસરથી નવો વેક્સિનેશન અને નવો ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ કરવાનો રહેશે. પણ એ અત્યારે એક ટોટલી એક રિસર્ચનો સબ્જેક્ટ છે.
આ રિસર્ચનો સબ્જેક્ટ છે ને, કારણ કે આ પ્રક્રિયા પણ ખૂબ મોટી થઈ જાય જો ફરીથી વેક્સિનેશન કરવામાં આવે સર, કારણ કે પહેલી વખત જ્યારે વેક્સિનેશન કરવામાં આવ્યું તો એ બી તબક્કામાં કરવામાં આવ્યું હતું. આ કોરોનાનો જે આ વેરિયન્ટ છે સર, કારણ કે દર્શકો એ સમજવા માંગશે, જે એન વન વેરિયન્ટ, એની ફેલાવાની ક્ષમતા જે જૂના વેરિયન્ટ હતા એના કરતાં વધારે છે અથવા તો એ લેવલ ઉપર એ ફેલાઈ રહ્યો છે ખરા આપના અનુભવ પ્રમાણે?
જો અત્યારે તો પહેલી વાત એ છે કે ઇન્ડિયામાં આ કયો વેરિયન્ટ છે અને ભારત સરકાર દ્વારા અત્યાર સુધીમાં કોઈ પુષ્ટિ નહીં કરવામાં આવેલી છે. એ જે મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં જે ફેલાઈ રહે છે એ વેરિયન્ટ્સની અત્યારે ડેફિનેટલી એ લોકો દ્વારા પુષ્ટિ કરવામાં આવી રહી છે.
અને ત્યાં પણ જે મીડિયા અહેવાલ અને રિસર્ચના કારણથી આ એક વાત ક્લિયર છે કે આ જે અત્યારે નવો વેરિયન્ટ છે આની ઘાતક ક્ષમતા ઓછી છે અને ડેફિનેટલી એમની ઇન્ફેક્ટિબિલિટી અને ટ્રાન્સમિલિટી જે પહેલાં ડેલ્ટા અને ઓમિક્રોન વેરિયન્ટ હતા એટલી સેમ ટુ સેમ જ છે, એટલે બહુ ઝડપથી ફેલી રહ્યો છે, પણ એકદમ બહુ વધારે મોર્ટેલિટી છે આવી રીતના સમાચાર થોડા ઓછા મળી રહ્યા છે. પણ જો હું બાર બાર પહેલાં જે વાત કરી કે જે લો ઇમ્યુનિટીના ગ્રુપ્સના પેશન્ટ હોય, diabetes, blood pressure, heart, kidney, નાના બાળકો, પ્રેગ્નન્ટ લેડી, એ લોકોને થોડો અત્યારે આ જે કોરોનાના કેસીસ વધી રહ્યા છે આમાં અત્યારથી શરૂઆતથી એ સબગ્રુપ્સને વધારે ખ્યાલ રાખવો જોઈએ. કેમ કે ભૂતકાળમાં પણ અમે પણ કોવિડ જ્યારે લહેર હતી ત્યારે જોયેલો હતો કે જે જેની ઇમ્યુનિટી ઓછી હતી એ લોકો ઉપર જ કોરોનાની મોર્ટેલિટી વધારે જોવામાં મળી હતી.
બિલકુલ સર, એક લાસ્ટ ક્વેશ્ચન છે, આ કોરોના આપણી વચ્ચેથી જશે કે ક્યારે જશે જ નહીં સર?
ક્યારે નહીં જશે. આ એક સિમ્પલ ફ્લૂ ફ્લૂ વાયરસ કે રેસ્પિરેટરી વાયરસ છે, એ દરેક વર્ષોમાં એમનો રૂપ વેરિયન્ટ ચેન્જ કરીને એન્વાયરમેન્ટમાં રહેવાનો છે. પણ આ વાયરસથી કંઈ બહુ વધારે ભયભીત થવાની કે પેનિક થવાની જરૂરત નહીં. મૂળ જે સિમ્પલ બેસિક તમારે બેસિક પ્રિકોશન્સ હોય, તમારે બોડીની હાઇજીન સારી રાખવાની, રોગ પ્રતિરોધક ક્ષમતા સારી રાખવાની અને જે સેલ્ફ મેડિકેશન કરવાનો અવોઇડ કરવાનો અને જે સિમ્પલ ગવર્મેન્ટની જે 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 સમય ઉપર ગાઈડલાઇન્સ ગવર્મેન્ટ આપતી હોય આનો ઉપયોગ કરો તો બસ. કેમ કે ફરીથી લોકડાઉન કરવાનો કે બહુ વધારે રેસ્ટ્રિક્શન કરવાનો તો it is practically not possible. આ વાયરસ તો આખા વર્ષો સુધી હવે એક એન્વાયરમેન્ટનો પાર્ટ થઈ ગયો છે, એ તો રહેવાનો છે જ, પણ કોઈ પણ આજની ડેટમાં પેનિક થવાની કે ફિયર કરવાની જરૂરત નહીં લાગતી.
બિલકુલ, આભાર સર, આપ અમારી સાથે જોડાયા અને વિગતો આપી એ માટે. એટલે કે ભવિષ્યમાં જે કોરોના છે એ એક સામાન્ય તાવ, કોમન ફ્લૂ જેવો બનીને રહી જશે અને કારણ કે આ જે નવો વેરિયન્ટ આવ્યો છે એ પણ એટલો ઘાતક નથી, જેમ ડૉક્ટર સાહેબે કીધું કે વધારે ગભરાવાની કોઈ જરૂર નથી. જે બેઝિક સાવચેતી આપણે પહેલાં રાખતા હતા એ સાવચેતી અત્યારે ફરીથી રાખવાની જરૂર છે, જેમ કે માસ્ક પહેરવાની જરૂર છે, હાથ વારે વારે ધોવાની જરૂર છે, સેનેટાઈઝ કરવાની જરૂર છે. એટલે કોઈ ચિંતાનું કારણ છે નહીં. સ્વાભાવિક છે કે કોરોનો કોરોના જે છે વેરિયન્ટ બદલતો રહે છે, પણ અગેન આમાં કોઈ ચિંતાની વાત નથી, બસ સાવચેતી રાખવાની જરૂર છે.